તો નજર લાંબી ઠેરવી,
આ કાઢ્યું છે મોઢું છે.
હમ.
અહીં લાંબી ઠેરવી કે આટલે અને એમ સાઈડ.
મોઢું કાઢ્યું જો. દેખાયું મોઢું?
પછી પાછી ગઈ.
આ મોઢું કાઢ્યું છે.
હમ.
પાછી ગઈ. તારે નજર પડી અહીં એ અહીંયા.
અંદર ખોલશો.
એમને ગયેલું પાછું.
મેં તો હવે જઈને આવી પાછી એકવાર. ના, આગળ જઈ.
કંપારીને વાલ કર્યું. ચલો બેટા, આવો આવો આવો.
વાહ.
રૂપસુંદરી છે.
હે,
કાબુમાં કરવી પડે, તો વાલ બતાવવો પડે
હે,
હા.
અને પછી કાબુમાં થઈ જાય.
બસ આજે આટલી જ મેં છેટી, આટલે એનો માટું મારો પગ પણ કશું નહીં કર્યું એટલે સારું.
હા, કશો વાંધો નહીં, સારું.
ના, એ શાંત છે ને, એટલે એને કુદરત શાંત છે, એને
હે,
હે.
કુદરત શાંત છે એટલે વાંધો ના આવે.
હમ.
મેં પાછી ફરી હજી આવી, બે વાટા માર્યા પર તો પછી મારી નજર પડી ને કે આટલે એનું માથું આટલે મને તો ડંખનો મારે ને પણ કશું નહીં.
નમસ્કાર, નમો નારાયણ. આજે મિત્રો બહાદરપુરમાંથી સાગરભાઈ દેસાઈ ને ત્યાં એક સાપ દેખવા મળેલો હતો, તે તાત્કાલિક મેં ગયો, રેસ્ક્યુ કર્યું. આ સાપની માહિતી તમને આલીશ કે ખૂબ જ સુંદર અને શાંત સાપ છે. એને અલંકૃત રૂપસુંદરી COMMON TRINKET સાપ કહે છે એને. જો તમે દેખી શકો છો, એને અલંકૃત એટલે અલંકાર પાડેલા હોય છે, કુદરતની રચના એને, ને ત્રણ પટ્ટા હોય છે. દેખવામાં બહુ શાંત છે, પણ જ્યારે ગુસ્સો થાય તો બ્લેક મામ્બા જેવો દેખાય છે. મોં ખોલીએ તારે એનું. આપણે હાલમાં શાંત છે, પણ આપણો ધર્મ છે જીવ દયા બચાવવું. દયાને ઉલટાઈ દઈએ તો યાદ, દયા કરશો તો પ્રભુ યાદ કરશે તમને. બસ એવી રીતે જીવ બચી જાય, એક સંતુષ્ટિ મળે આપણે. કંઈ પણ જીવદયાનું કાર્ય હોય, જંગલ ખાતાને જાણ કરો. અમારા જેવા સ્વયંસેવક એનજીઓ ચલાવતા હોય તેમની મદદ દ્વારા કોઈ પણ સાપની જાન બચાવી શકો તમે. હવે એને જંગલમાં અમે મુક્ત કરીશું. દેખો એને, સુંદર મજાની કેવી પેટર્ન છે કુદરતની.
અને ખાસ તો સાપ પરિસર ઘર પરિવારમાં કમાઈ જાય કે તમે સાફ સફાઈ ના કરતા હોય, ઉંદર દેડકા ખાવા માટે જ આવતા હોય છે અને ઉંદરોની વસ્તી નિયંત્રણ કરવા માટે સાપ એક ગોડ ગિફ્ટ છે, ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. દેખો, તો આપણે હવે એને રિલીઝ કરીશું. આ સાથે જય હિન્દ, જય ભારત.
સાપ નીકળવાથી હું સચિનભાઈને ફોન કર્યો કે સચિનભાઈ, મારે ત્યાં સાપ નીકળ્યો છે, તો તમે જરા મદદ કરો. તો એમને એવી મદદ કરી કે એને સાપને પકડીને જંગલમાં મુક્ત કર્યો. એ બદલ હું સચિનભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.